નમસ્કાર, ગુજરાત સિક્યોર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ધોળકા ખાતે ભાજપ દ્વારા સોમનાથ સ્વાભિમાન પર્વની ભવ્ય ઉજવણી, ૭૨ કલાકની અખંડ શિવધૂનનો પ્રારંભ. ભારતીય સંસ્કૃતિ અને આસ્થાના પ્રતીક સમાન સોમનાથ મંદિરના પુનર્નિર્માણના ૭૫ વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યા છે, ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આહવાન પર સમગ્ર રાજ્યમાં તેની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. આ અંતર્ગત અમદાવાદ જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા ધોળકા મુકામે સોમનાથ સ્વાભિમાન પર્વ અંતર્ગત ભવ્ય શિવશક્તિના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ધોળકા ખાતે આયોજિત આ કાર્યક્રમમાં પૂર્વ કેબિનેટ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, જિલ્લા ભાજપ પ્રમુખ શૈલેષભાઈ દાવડા, ધારાસભ્ય કિરીટસિંહ ડાભી અને બાબુલાલ જમનાદાસ પટેલ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સુચારુ સંચાલન અને આયોજન જિલ્લા ઇન્ચાર્જ નવદીપસિંહ ડોંડિયા, સહ ઇન્ચાર્જ ભરતભાઈ મેર અને રાજુભાઈ દેસાઈ દ્વારા કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સંગઠન પ્રમુખ સુનિલભાઈ પટેલ, વિષ્ણુભાઈ પરમાર, જિલ્લાના હોદ્દેદાર મંડળના કાર્યકરો અને મોટી સંખ્યામાં ચૂંટાયેલા પ્રતિનિધિઓ તેમજ શ્રદ્ધાળુઓ હાજર રહી સોમનાથના ઇતિહાસ અને સ્વાભિમાનના સાક્ષી બન્યા હતા, તેવું એક અખબારી યાદીમાં જિલ્લા મીડિયા ઇન્ચાર્જ કનુભાઈ પરમાર દ્વારા જણાવવામાં આવે છે. Reporter Yasin Mansuri, Gujarat secure news, Dholka.